Good morning to all of you. નમસ્કાર. અહીં ઉપસ્થિત સૌનું હું આ સ્વાગત કરું છું. માનનીય મુખ્ય અતિથિ, આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વહાલા મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે આપણો શાળામાં છેલ્લો દિવસ છે. આજનો દિવસ ખુશી અને દુઃખી બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલે કે જે શાળામાં આપણે એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવી આ શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે આ શાળાને છોડવી પડશે, જ્યાં આપણે બધા એક પરિવાર તરીકે રહેતા રહેતા હતા. પરંતુ બધાના જીવનમાં આ સમય આવે જ છે કે જે તેમણે અલવિદા કહેવું પડે છે. શાળામાં વિતાવેલ દરેક દિવસ મને યાદ આવશે. અહીંના શિક્ષકો, મિત્રો, વિદ્યાર્થીઓ, વર્ગખંડ અને વગેરે ખૂબ યાદ આવશે. આ શાળાના શિક્ષકોએ અમારા માટે શક્ય બધું જ કર્યું છે અને નીતિન સરની તો વાત જ અલગ છે. તેઓ મસ્તીમાં ભણાવતા, અમને ખૂબ મજા કરાવતા, અમને મજા આવતી. અને અમે જ્યારે 10મા ધોરણમાં પ્રવેશ્યા ત્યારે અમને બોર્ડની પરીક્ષાની ઘણી બીક હતી, પરંતુ એ બીક નીતિન સરે ઓછી કરી દીધી. અને નીતિન સરના ગયા બાદ બિપિન સર આવ્યા. અને બિપિન સર અમારી શાળામાં જ્યારે નવા આવ્યા ત્યારે કેવા હશે, તે કેવું ભણાવશે તેવો વિચાર આવ્યો, પણ પછી તેમની સાથે અનુભવ થયો અને તેમની સાથે પણ અમને ભણવામાં ખૂબ મજા આવી. અને તેમના પીરિયડમાં કહેતા કે સર, આજે નહીં ભણવું, તો પણ અમને ભણાવતા. અને એચએમ સરના સંસ્કૃતના પીરિયડમાં અમને ઊંઘ આવતી અને ભૂખ લાગતી અને એ વિચારીએ કે જ્યારે બિમલ કાકા ક્યારે રિસેસ પાડે, પણ એચએમ સર સંસ્કૃતમાં શ્લોક ગાય એ પરથી અમને યાદ રહી જતા અને તે સમજાય તે યાદ જ રહી જાય. એચએમ સરની ભણાવતી વખતની એ સ્ટાઇલ યાદ આવશે. અને ટીચર વિશે તો જેટલું કહું એટલું ઓછું છે. આ 2 વર્ષમાં એમનો અમારી ઉપરનો પ્રેમ ક્યારેય ઓછો નથી થયો. તે ગુસ્સો પણ કરતા અને થોડી વારમાં શાંત પણ થઈ જતા. અને તેમના ક્લાસમાં આવતા જ ખબર પડે કે આજે છોકરીઓનું મન નથી, તો તે પણ મસ્તીમાં એક્ઝામ્પલ આપતા અને ભણાવતા અને તે બધાને કાબર ચકલી કહીને બોલાવતા. મને લાગે છે કે આ શાળામાં કંઈક એવું જ છે કે જે પણ આવે તેના આ શાળાથી લાગણી બંધાઈ જાય છે, પરંતુ જ્યારે છોડીને જવાનું થાય ત્યારે પીડા સહન ન થાય. આ શાળામાં જે હું મારા મિત્રો સાથે ભણી, રમી, ચાલુ ક્લાસમાં મસ્તી કરી અને સરથી છુપાઈને ચોકલેટો ખાધી અને શિક્ષકો આ સાથે ભણતા ભણતા ખૂબ મસ્તી અને મજા કરી, તે બધું જ યાદ આવશે. અને છેલ્લે thank you so much બધા શિક્ષકોને અમને આગળ વધારવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું.